જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં છો. આજે આપણે સ્પેશિયલ આજનો વ્લોગ છે શીણાનો છે અને તમે શીણા જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે, સારી એવી બેલી ચાલી રહી છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. SagarBhagudakhedut ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને આવા કાયમના દરરોજના દરરોજ આપણે વ્લોગ આપતા હોય. તો ખેડૂત મિત્રો, આપણો આગળ વ્લોગ જોઈએ કેમ છે કેમ નહીં, કે સિંગમાં ના અરોડા નીકળ્યા હતા શીણાની અંદર. તો શીણાની અંદર આપણે બેલી શરૂ. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જશો. તો ખેડૂત મિત્રો, આજે કુળદેવીના દર્શન, ઈષ્ટદેવ કૃષ્ણના ભગવાનના દર્શન કરી, મહાદેવ દર્શન કરી. મિત્રો, આજમાં ભાઈને ત્યાં ટ્રેક્ટર લેવા ગયેલો હતો, ત્યાંના રોપમાં બીજી વાર ઘાસની દવા છટાઈ રહી હતી, એ પણ તમને ખેડૂત મિત્રો બતાવું છું. આજે આપણે રોપની વાત છે એ 5 મહિનાની ડુંગળીનો રોપ છે, એટલે કે 5 મહિના લાગે છે ત્યારે કમ્પ્લીટ થાય છે. આપણે ટ્રેક્ટર લેવા એ માટે નાનું ટ્રેક્ટર લેવા ગયા હતા કે આપણા શીણાની અંદર બેલી હકારવાની હતી. તો ખેડૂત મિત્રો, આજે આપણે વિષય છે શીણાનો. શીણાના બે પાઈને આપણે મૂકી દીધું હતું, જેના કારણે એનો ઉગાવ એકદમ સારી રીતે થાય અને પછી આપણે બેલી ચલાવી અને પછી ખાતર પત્તર નાખી અને જે એનો ખાર હોય એ પાણીમાં ડૂબી જાય તો ખાર ન લાગે એ માટે હતું. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યાર સુધી ડુંગળીની વાત હાલતી હતી, હવે આપણે આવશે શીણાની વાત. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે ત્રિકોણ એટલે કે 3 બેલી ચાલી રહી છે. તમે જોઈ શકો છો, આપણે હેવી બેલું મેલેલું હતું, જેના કારણે બરોબર ફાવતું નહોતું, એટલે નાના મોટા નાના મોટા પથ્થર બદલાવ્યા હતા. પછી છેવટે આપણે બેલું મૂકવું પડ્યું હતું અને બેલાના કારણે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ બેલી ચાલી રહી છે. તો ખેડૂત મિત્રો, આપણે બોમ્બે સુપરના 3 નંબરના શીણા કરેલા હતા, અગાઉ પણ આપણે બ્લોગમાં કીધેલું જ હતું ખેડૂત મિત્રો, અને જ્યારે વાવેતર કર્યું ત્યારે પણ કીધેલું હતું. અને આપણે 10 કિલો શીણા જે લક્ષ્મી સાગરના લાવેલા હતા એ પણ તમને ખેડૂત મિત્રો બતાવવામાં આવ્યા હતા. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણા શીણા એકદમ ગણીએ તો 17-18 દિવસના થઈ ગયા છે, એકદમ તંદુરસ્ત છે, ફર્સ્ટ ક્લાસ છે. તો અંદર શીંગની અંદર વાવેતર કરેલું હતું એટલે એકલા અરોડા અરોડા નીકળ્યા હતા શીંગના. તો ખેડૂત મિત્રો, અત્યારે એકવાર બેલી ચાલી જાય તો 2-3 દિવસ રહેવા દઈશું અને પછી આપણે પાણી મૂકવાના છીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં પણ આપણે વાત કરેલી કે કોઈ પણ વસ્તુ એગ્રોથી લાવો તો સારી એવી વેરાયટી પસંદ કરવાની, જેના કારણે આગળ જતાં આપણને તકલીફ ન પડે. તો તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલી રહ્યું છે આપણું ટ્રેક્ટર. ભાગીદાર આપણું ટ્રેક્ટર ચલાવે છે.
તમે જોઈ શકો છો, બેલી પણ એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલે છે. કેમ કે બેલી હાંકવાનું ધીમે ધીમે હોય છે, પણ હજી ભાગ્યાને ફાવતું નથી એટલે થોડુંક સ્પીડમાં પણ ચલાવી લે છે. પણ આપણે જ્યારે આપણો પોતાનો પણ વિડીયો આપણે પોતે જ મેલેલો છે, એમાં પણ આપણે ચલાવીએ છીએ તો ધીરે ધીરે ચલાવીએ, કેમ કે હજી આપણા શેણા નાના નાના છે, જેના કારણે ઢેફા છે એ પડે અને ધૂળ આપણે પાડી ના દે શેણાને અને બુરી ના દે એ માટે. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા વ્લોગ જોવા માટે દરરોજના દરરોજ આપણે ખેતીવાડીના વ્લોગ મેલીએ છીએ અને ખેડૂત મિત્રો, આપણા નવા નવા વિડીયો જોવા માટે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. અને ખેડૂત મિત્રો, બીજું એ કહેવાનું છે, આજે આપણે સ્પેશિયલ શીણાનો જ વાત કરવાની હતી. હજી સુધી તો શીણામાં કંઈ દેખાતું નથી, પણ હવે પછીની જે ટ્રીટમેન્ટ કરશું એ તમને અવશ્ય જાણકારી આપશું. ખેડૂત મિત્રો, આપણે બે પાણ પાય અને શીણા મૂકી દીધા હતા અને અત્યારે આપણે બેલી એટલે જકારી છે કે અંદર અરોડા નીકળ્યા છે. હવે 4-5 દિવસ કાંઈ કરવાના નથી એની અંદર. 4-5 દિવસ પછી આપણે પાછું પાણી આપવાના છીએ, જેના કારણે આ ત્રીજું પાણ આપશું તો આપણા શેણા એકદમ ફર્સ્ટ ક્લાસ નીવડી ગયા છે, જેના કારણે આપણે પાણી મૂકીએ તો પણ અંદર ડૂબી ન જાય અને ખાર ન ધોવાય એ માટે. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. ફરીથી પાછા આપણે કાલનો જે વ્લોગ હશે એ પણ હું તમને કહીશ મિત્રો. અને ખેડૂત મિત્રો, ખરેખર આ જમીન તમે જોઈ શકો છો કેવી રીતે તોડે છે, જુઓ. જય જવાન, જય કિસાન.